તો બુલેટિનમાં આગળ વાત કરીએ તો Ahmedabadની Khyati Hospitalમાં આયુષ્યમાન કાર્ડના નામે સારવાર કરીને પોતાની તિજોરી ભરવાના કારનામા અને આ કારણે લોકોના એક પછી એક મોત થયા હોવાના રોજે રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે હત્યારી હોસ્પિટલનું વધુ એક કરતૂત સામે આવ્યું છે. Ahmedabadના ધોળકા તાલુકાના રૂપાલ ગામમાં દોઢ વર્ષ પહેલા ખ્યાતિ હોસ્પિટલે ફ્રી મેડિકલ હેલ્થ કેમ્પ કરીને લોકોને પોતાની જાળમાં ફસાવ્યા હતા, જેમાંથી એક વ્યક્તિનું મોત થઈ ગયું હોવાનો ઘટસ્ફોટ થયો છે. રૂપાલ ગામમાં જેને પગના દુખાવાની સમસ્યા હતી તેને પણ નરાધમ ડોક્ટરોએ હૃદયનું ઓપરેશન કરીને સ્ટેન્ટ મૂક્યું હોવાનો ધડાકો થયો છે. હત્યારી હોસ્પિટલે ઓપરેશન કર્યું તેના છ સાત દિવસમાં જ નિર્દોષ વ્યક્તિનું મોત થયું. આયુષ્યમાન કાર્ડથી મફત સારવારના નામે ખ્યાતિ હોસ્પિટલે સમગ્ર ગુજરાતમાં ફ્રી મેડિકલ કેમ્પ કર્યા હોવાના એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે અને પીડિતો પણ હવે સામે આવીને હોસ્પિટલની પાપલીલાનો પર્દાફાશ કરી રહ્યા છે.
ખ્યાતિ હોસ્પિટલે માત્ર કડીના ગામના લોકો સાથે જ મોટું કારસ્તાન નથી કર્યું, આખા આસપાસના વિસ્તારના જેટલા પણ ગામ છે એમાં જઈને ફ્રી કેમ્પ કરવા અને ભોળી જનતાનો જીવ પણ લઈ લેવો, આ એક મોટું કારસ્તાન છે. અને આવું જ કારસ્તાન રૂપાલ ગામમાં પણ જોવા મળ્યું. આપણે અહીંના જે લોકો છે કે જેઓ આ આખી ઘટનાનો ભોગ બની ચૂક્યા છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની ઘટના બની, કેમ્પ ક્યારે યોજવામાં આવ્યો અને શું કહીને ઓપરેશન કરી નાખવામાં આવ્યું?
લગભગ દોઢ જ વર્ષ થયું ત્યારે અહીંયા અમારા પ્રાથમિક શાળામાં કેમ્પ આવ્યો હતો. ત્યાં એમને પહેલાં પોસ્ટર એવા લગાવ્યા હતા કે કોઈ બી જાતના ઓપરેશન થશે, એટલે ઢીચણના, કમરના કોઈ બી ઓપરેશન ફ્રીમાં થશે કાર્ડમાં. તો અમારે અહીંયાથી ગામના ઘણા લોકો ગયા હતા. એમાં અમારા ઘરના મારા સાસુજી અને મારા માસા બંને ગયા હતા. તો તેમને પહેલાં ચેક કર્યું તો એમને એ થોડુંક બીપી આવ્યું, તો એમને એવું કીધું કે કાલે તમારે અમદાવાદ આવવું પડશે અને ગાડી લેવા મેલવા તમને આવશે. તો એ અમદાવાદ અમને કીધા વગર જતા રહ્યા અને ગયા પછી ત્યાં જઈને પહેલાં એન્જિયોગ્રાફી કર્યું તો એમને એવું કીધું કે તમારે બંને નળીઓ બ્લોક છે, જમણી બાજુ ને ડાબી બાજુ, તમારે સ્ટેન્ડ મેલવું પડશે. તો એમને બાને કીધું તો બાને કીધું કે મારા છોકરા એમને મારે પૂછવું પડે. તો ત્યાં એમને કે બાર તો કશું ના થાય, આમાં તમારે એક દસ જ મિનિટ થશે અને કાલ તો તમને રજાઈ દઈ દઈશું. તો પછી બાએ આ પાડી દે, એમને સ્ટેન્ડ મેલી દીધા.
સ્ટેન્ડની જરૂર હતી ખરી?
ના, સ્ટેન્ડની કોઈ જરૂર નથી, એમને કોઈ તકલીફ જ નથી ને, કોઈ તકલીફ નથી, સ્ટેન્ડ મેલી દીધા એમને.
કેટલા પૈસા કપાઈ ગયા?
એક લાખ ને અઠ્યાવીસ હજાર રૂપિયા કપાયા.
બિલકુલ, આ આખી ઘટના ગામના માત્ર એક વ્યક્તિ સાથે નથી થયું, આવું ઘણા લોકો સાથે થયું છે. વીસથી પચીસ જેટલા લોકોને પ્રાઇવેટ બસમાં ભરીને લઈ જવામાં આવે, ઓપરેશન કરી નાખવામાં આવે છે બારોબાર, સંબંધીઓને ખબર નથી હોતી. અને આવી જ એક ઘટના સાજિદભાઈ સાથે પણ બની. સાજિદભાઈ સાથે વાતચીત કરીશું. સાજિદભાઈ, આપ જણાવો, આપને શું સમસ્યા હતી અને પછી હોસ્પિટલે શું સારવાર આપી?
અમે અહીંથી ગાડીમાં ગયા, ગાડી લેવા એને પછી અમને મેં કીધું મારા કમરનું છે, પછી એમને છાતીનું ઓપરેશન કરી નાખ્યું મારું.
છાતીમાં કોઈ દુખાવો થતો હતો ખરી?
છાતીમાં દુખતું, છાતીમાં નતું દુખતું અત્યારે. પછી એ કર્યું, પછી દવા લીધી મેં, પછી બે મહિને મટ્યું મને. મારું શરીર હાવ તંદુરસ્ત થતું જ નહોતું અને એકદમ મને આમ અકળામણ આવતી હતી, બધું થતું હતું. હું કમરનો દુખાવો હતો, છાતીનું કરી નાખ્યું અમને, એન્જિયોગ્રાફી કરી કર્યું અમને.
બિલકુલ, આવા ખોટા ખોટા ઓપરેશન કરવામાં આવે છે. લોકો કમરની સમસ્યા, લોકો ઢીચણની સમસ્યા લઈને જાય છે, પરંતુ સ્ટેન્ડ મૂકી દેવામાં આવે છે. એક બા પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. બા, આપ જણાવો, આપના કયા સંબંધીનું ઓપરેશન કરવામાં આવ્યું?
કોને?
આપના
ઢેસણથી ઢેસણથી ઓપરેશન કરાવવા અહીંથી દેખાડવા જા અને સાંજે એમને અંદર બાયપાસનું ઓપરેશન કરી નાખ્યું. અહીંથી તો ઢેસણની દવા લેવા જતા બસ.
પછી શું થયું સારવાર બાદ?
હે, કેટલા દિવસે? ત્રણ ચાર દિવસ જીવ્યા હતી બસ. નોકરી જતા અહીંયા કન મરી જાય, અહીંયા માણાઈ જતા.
બિલકુલ, આ ચહેરાઓ આપ જુઓ કે સામાન્ય પરિવાર અને માત્ર સામાન્ય સમસ્યાઓ લઈને દર્દીઓ હોસ્પિટલમાં જાય છે, પરંતુ તેમનો ભોગ લેવાઈ જાય છે. બીજા બા પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. બા, આપ જણાવો, તમને શું સમસ્યા હતી અને શું ઓપરેશન, શું સારવાર કરવામાં આવી?
પગની જ તે પગની જ, બીજી કંઈ નથી, કોઈ ચીજ નથી. હું તો શ્યામનું કામ કરતી હતી અને પગ દેખાડવા જઈ, ઓપરેશન મફત થાય છે, મેં ઘાટકું વધારે છે, કરાવી નખાવું. તાર કે તમારું બીપી છે, તમારે અમદાવાદ આવવું પડશે. હું અમદાવાદ જઈ, ત્યાર પછી એમને મને હાથે પેલી એ કર્યું તાર કે તમારું નળિયું બંધ છે એટલે પેલી ત્યાં મેળવા પડશે. તમે મેલજો તાર કે કોઈ છે? મેં ના, મારે કોઈ સંગાત નથી એવું.
કેટલા લોકો બસમાં હતા?
પંદર વીસ જણા હશે. હા, એમાં સાત આઠ દસ જણાને કર્યું જશે અમારા ગામમાં બધાનું. હા, કોઈને વચ્ચે ત્યાં મેલ્યા ને કોઈને પેલી કરીને કાઢ્યા એવું. મેલવાય ના આવ્યા અમે. એ બેન તોરલ બેન હંગાત તો હું બખાડો કર્યું, મેં અમને મેલવા આવો ને, અમે કેવી રીતે જઈ ઓપરેશન કર્યું છે, કોઈ મેલવાય ના આવ્યું અમને. અમે બે જણા એકલા વચ્ચે ત્યાંથી અમદાવાદથી અહીં કણ ઘેર ઉપર આવ્યા અમે.
બિલકુલ, તો માત્ર સારવારના નામે પૈસા લૂંટી લેવા, ત્યારબાદ ભલે દર્દીઓનું જે થાય એ થાય. આપ જણાવો, આપના કયા સંબંધી અને કઈ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી?
મારા સાસુ અને સસરા બંનેને અહીંયાથી બાવળા હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાંથી તેમને એવું કીધું કે અમદાવાદ લઈ જાઓ. ત્યાંથી અમે અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં અમે હોસ્પિટલમાં લઈ ગયા એટલે ત્યાં થોડીવાર સારવાર બાદ અમને ત્યાં અંદર બોલાયા કે તે એમના બંનેના નળી બ્લોક છે તો બંનેને સ્ટેન્ડ મૂકવા પડશે. તો પહેલાં મારા સાસુને મૂક્યા બે સ્ટેન્ડ, થોડીવાર પછી કે તમારા સસરાને પણ મૂકવા પડશે. તો અમે કીધું, મેં કીધું કશો વાંધો નહીં. દસ જ દિવસમાં મારા સાસુ એક્સપાયર થઈ ગયા અને એના પછી ત્રણ મહિના પછી મારા સસરા બી એક્સપાયર થઈ ગયા. બંને માણસ ત્રણ મહિનામાં જ એક્સપાયર થઈ ગયા હતા.
સ્ટેન્ડ મૂકવાની કોઈ જરૂર લાગતી હતી ખરી? એમની એવી સ્થિતિ હતી કે જેમાં આટલી તાત્કાલિક સારવારની જરૂર પડે?
ના, એવું કોઈ અમને લાગતું નહોતું, પણ એમને અમને દેખાડ્યું કે આવો પ્રોબ્લેમ છે, તમે જોઈ લો. પણ અમને કોઈ ખબર ના પડે ને એ બાબતમાં. અમે જોયું, અમને એવું લાગ્યું, અમે અકળાઈ ગયા હતા જોઈને કે કરાવી લો, જેથી સારવાર મળી રહે તો બચી જાય. એટલે અમે સારવાર માટે તેમને હા પાડી કે મૂકી દો સ્ટેન્ડ, પણ સ્ટેન્ડના લીધે અમારા બંને માણસો અમે ગુમાવી ચૂક્યા છીએ.
બિલકુલ, એક ભોળી જનતા કે જેમને ખબર ન પડે કે ડૉક્ટર જે કહે છે એ સાચું પણ છે કે નહીં, અંતિમ સત્ય તો ડૉક્ટરનું જ માનવું પડે અને એ જ મજબૂરીનો ફાયદો ઉપાડીને જે ખ્યાતિ હોસ્પિટલ છે એ સામાન્ય જનતા સાથે મોટું કારસ્તાન કરે છે. તેમને ભોળવીને તેમની પાસેથી પીએમજે કાર્ડની ડિટેલ લઈ લે છે, એમાંથી પૈસા કપાઈ જાય છે અને ભલે પછી લોકોના જીવ જાય તો જાય. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
Khyati Hospitalના હત્યારા ડોક્ટરોએ Ahmedabadના દસક્રોઈ તાલુકાના મહિજડા ગામના લોકોને પણ શિકાર બનાવ્યા હોવાનો ખુલાસો થયો છે. જી હા, મહિજડા ગામમાં ખ્યાતિ હોસ્પિટલનો ખૂની ખેલ સામે આવ્યો. ખ્યાતિ હોસ્પિટલે મફત મેડિકલ કેમ્પના નામે પચીસ લોકોને પોતાની જાળમાં ફસાવ્યા હતા. ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પમાં જે લોકો આવ્યા તેમને હૃદયની નળીઓ બ્લોક હોવાનું કહીને મફતમાં ઓપરેશન થઈ જશે તેવી લાલચ આપવામાં આવતી હતી, જે બાદ તેમને અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તેમાંથી ગામના એક વ્યક્તિ નટવરસિંહનું સારવાર દરમિયાન મોત થયું હોવાનો ખુલાસો થયો છે. ખ્યાતિ હોસ્પિટલના માલિક, હોસ્પિટલના સીઈઓ અને હોસ્પિટલના તમામ ડોક્ટરોને તાત્કાલિક ફાંસી આપીને હિસાબ ચૂકતે કરવાની માંગ કરવામાં આવી રહી છે. ગુજરાતના ગામે ગામ ખ્યાતિ હોસ્પિટલે મફત હેલ્થ ચેકઅપ કેમ્પ કરીને લોકોને ફસાવ્યા હોવાના ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે લોકોનો શૈતાન ડોક્ટરો ઉપરથી ભરોસો ઉઠી રહ્યો છે. આ ભરોસો જળવાયેલો રહે તે માટે જવાબદાર ડોક્ટરોને ફાંસીએ લટકાવી દેવાની માંગ ઉગ્ર બની રહી છે.
મહિજડા ગામ કે જે દસક્રોઈ તાલુકામાં છે ત્યાં હું ઉપસ્થિત છું અને આ ગામના એક દીકરાનું કહેવું છે કે ખ્યાતિ હોસ્પિટલ અહીં પણ ફ્રી કેમ્પના નામે નાટકો કરવા આવી હતી અને પચીસ જેટલા લોકોને હોસ્પિટલ લઈ ગઈ, જેમાંથી પહેલી જ સારવાર તેમના પિતાની થઈ અને જે પ્રકારે સારવાર થઈ, કારણ કે તેઓ પિતા અહીંથી ચાલ તેઓના જે પિતા છે તેઓ અહીંથી ચાલતા ખ્યાતિ હોસ્પિટલ પહોંચ્યા, પરંતુ પાછા કદી પરત જ ન ફર્યા. આ આખી ઘટના જ્યારે જોઈ ત્યારે ગામના લોકો અધૂરી સારવાર મૂકીને તેઓ પરત ફર્યા. દીકરા આપણી સાથે એમના ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કેવી રીતની આખી કારસ્તાન ઘડી ખ્યાતિ હોસ્પિટલે?
અહીંયા કેમ્પ આવ્યો હતો. કેમ્પમાં શું હતું, બીમારી કોઈ નથી મારા ફાધરને, તે હાલતા ચાલતા આવ્યા. અહીંયા આગળ આવીને પછી તમારે બીજે દિવસ તમારે ખ્યાતિ હોસ્પિટલમાં આવવું પડશે. એ ખ્યાતિ હોસ્પિટલ લઈ ગયા અને લઈ ગયા પછી એમને કીધું કે તમારા દાદાને બાપા તમારા ફાધરને એન્જિયોગ્રાફી કરવી પડશે. તે એન્જિયોગ્રાફી કરાવી એન્જિયોગ્રાફી કરાવી એટલે સાડા આઠનો સાડા આઠ સાડા આઠનો ટાઈમ હતો. પછી એન્જિયોપ્લાસ્ટી કરવી પડશે કે એન્જિયોપ્લાસ્ટી કરી અને પછી લગભગ બે કલાક બાદ પછી મૃત્યુ થઈ ગયું.
બિલકુલ, એન્જિયોગ્રાફીની કોઈ જરૂરિયાત જણાતી હતી ખરી એમને? કોઈ કે છાતીમાં દુખાવો થતો હોય એવી કોઈ ફરિયાદો હતી ખરી?
કોઈ જ નહીં, કોઈ જ નહીં. હરતા ફરતાના ખેતરમાં જતા હતા, આવતા હતા, બિલકુલ કોઈ સમસ્યા નથી, કોઈ એટલે કોઈ બિલકુલ નહીં. ગામવાળાને બધાને ખબર જ છે. અહીંયાથી હાલતા જ્યાં હાલતા જતા ત્યાં આગળ હોસ્પિટલ સુધી કંઈ નહોતું. જાતે બેસી ગયા હતા ગાડીમાં અને જાતે ત્યાં ઉતર્યા, જમ્યા અને પછી સાંજે આવું થયું.
શું કારણ લાગી શકે છે આ પાછળ?
આ પાછળ કારણ એમના કારસ્તાન જ છે. આ આ હોસ્પિટલવાળાના કારસ્તાન એક શું છે, મા અમૃત વાત્સલ્ય કાર્ડમાં શું એમના પૈસા ઊભા કરવાનું એક એક ષડયંત્ર હતું આખું, તે એમને એમના ષડયંત્રમાં સક્સેસફુલ થયા. આવા તો એક નહીં અનેક જીવ જે જેના પુત્ર રખડે છે, કોઈની બેન રખડે છે, કોઈના માતા પિતા, કોઈની મા, એવી તો કેટલાય છે. મારા ફાધરની ગોળે તો એવા કેટલાય એવા છે કિસ્સા જે આ લોકોએ પૂરા કરી દીધા છે. અને આ માનવ પક્ષી હોસ્પિટલ છે. આ માનવ જે માનવને અહીં લાવી જીવતા જાગતા લાવીને સુડા બિલકુલ મારી નાખવાના કોશી એમનું ષડયંત્ર છે બિલકુલ. જી,
ગામના કેટલા લોકો હતા કે જેમને આવી રીતે બસમાં બેસાડીને ખ્યાતિ હોસ્પિટલ લઈ ગયા હતા?
પચીસ જણા હતા, પચીસ જણા હતા. એમાંથી મારા ફાધરનું પહેલું ઓપરેશન હતું. મારા ફાધરનું ઓપરેશન કર્યા પછી મારા ફાધર એક્સપાયર થઈ ગયા પછી પચીસે બીજા ચોવીસ જણા હતા, એમના દ્વારા એકદમ બી ગયા કે હવે મારે ઓપરેશન કરાવવું નથી. તો બીજાને જવા આવવા નતા દેતા, એકબીજાને પકડા મોબાઈલ લઈ લીધા હતા હાથમાંથી, મોબાઈલ પહેલાં જમા કરાવી દીધા હતા, એકબીજાને મળવા નતા દેતા. એ રીતનું આ રીતનું કારસ્તાન કર્યું હતું અમને.
દાદા, આપ જણાવો, આપે આપ પણ ગયા હતા ફ્રી હેલ્થ ચેકઅપમાં?
ના, હું જવાની તૈયારી કરતો હતો, પણ મને બસમાં બેહાડવાનું કરતા હતા, બેઠો ખરો, પણ મારા છોકરાને એવું આવીને એટલે મને ઉતારીને ઘરે લઈ જઈ કે પપ્પા આપણે કશું કરાવવું નહીં, નહીં તો આ નટુભાઈની જગ્યાએ મંગાભાઈ પંચાલના બે ઓફત થઈ ગયા હોત. અને હું ઘેર જતો રહ્યો. ગોળીઓ આલી હતી, એ ગોળીઓના હિસાબે મને તારા પગે ચલાતું નહીં કશું, એ ગોળીઓ ખાધી જ નહીં મેં. અને આવું અને આ આ આ આવા રાક્ષસોનો તો ફાંસીના હુકમ આપવા જોઈએ દવાખાના. અમારા ગામના પચીસ લઈ જાય તો પચીસ પચીસ મરી જાવત તો આ સરકાર શું જવાબ આપત? બરોબર. આ એક જ નટુભાઈને થયું ને એના બધા ભપડી ગયા, બધા ઘેર આવતા રહ્યા. નતર દશા તો અમારે આવા લોકોને તો જાહેરમાં ફાંસી આલી દેવી જોઈએ, કારણ કે જેવું અમારું નટુભાઈનું મોત થયું ને એમના એમને જ મારી નાખવા જોઈએ.
Ahmedabadની ખ્યાતિ હોસ્પિટલના હત્યારા ડોક્ટરોનો ભોગ દેત્રોજ તાલુકાના જીવાપુરા ગામના લોકો પણ બન્યા હોવાનો ખુલાસો થયો છે. જી હા, Zee ચોવીસ કલાક પર જુઓ જીવાપુરા ગામના ફાતિમાબેન વોરાની કહાની. તેમની આંખોમાં આંસુ સમાતા નથી. જ્યારથી ખ્યાતિ હોસ્પિટલનો હત્યાકાંડ સામે આવ્યો છે ત્યારથી ફાતિમાબેનને ડર લાગી રહ્યો છે કે હવે તેમના પણ મૃત્યુના દિવસો નજીક છે. કેમ કે ફાતિમાબેનને ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ વખતે પગમાં તકલીફ હતી અને હોસ્પિટલે તેમને હૃદયની નળીઓ બ્લોક હોવાનું કહીને એન્જિયોગ્રાફી કરી, એન્જિયોપ્લાસ્ટી કરીને હાર્ટમાં સ્ટેન્ટ નાખ્યું છે. ફાતિમાબેન વોરા હવે રોજના કામ કરવા પણ સક્ષમ નથી. તેમની પગની સમસ્યા તો જેમની તેમ જ રહી ગઈ છે. ઓપરેશનના નામે હોસ્પિટલે એક લાખ પાંત્રીસ હજાર ખંખેર્યા છે. તો દેત્રોજ તાલુકાના જીવાપુરા ગામની આ કહાની પણ જુઓ.
એક હોસ્પિટલના ડોક્ટરો કેટલી નીચતાના સ્તર સુધી જઈ શકે છે એનું ઉદાહરણ આ ખ્યાતિ હોસ્પિટલે દરેક ગામડે ગામડે બેસાવ્યું છે. ફાતિમાબેન, આપ જણાવો, શું સમસ્યા હતી તમને?
આ પગની પગ દુખતો હતો ને ત્યાં નિશાળમાં આવ્યા હતા, તમે દવા લેવા ગયા તો પછી અહીંયા આગળ કંઈક પટ્ટી કાઢી હતી, એવું આપણને બહુ ખબર નહીં, ભણેલા નહીં ને એટલે. પછી કાલ તમને બસ લેવા આવશે, તમે મોટી હોસ્પિટલમાં આવજો. અમે પછી સવારમાં બસમાં ગયા અને ત્યાં ગયા ને એટલે તરત લુગડાનું એવું બદલાઈ કાઢ્યું અને કે તમારે દાખલ થવાનું. પછી મેં અમે કીધું કે અમારા પગની કંઈક તપાસ કરો પછી દાખલ થઈએ. ત્યાં કે એ બધું કાલ કરવાનું તમે. અને રાતે ને રાતે કે લ્યો તમને નળિયું બોલાક છે, આમ છે ને તેમ છે ને. મારા છોકરા એમને બોલાય શેરી લઈ લીધી અને ત્રણ વાગે ઓપરેશનમાં લઈ ગયા. તો
શેનું ઓપરેશન કર્યું?
આ હૃદયનું બલૂન મેલ્યું, અહીં એન્જોય કર્યો તો તો અહીંથી ના થયું ને તે અહીં કર્યું, અહીંથી મેલ્યું, અહીંથી પગમાંથી. અને પછી બીજે દાડે તો અમને ઓપરેશન કરાવીને લાવ્યા, પછી ખાવાય ના હાલ્યું કહો.
આખી સારવાર દરમિયાન કેટલી મુશ્કેલીનો સામનો આપે કર્યો, કેટલી વેદનાઓ થઈ?
બહુ સા સા પાણી નહીં, ખાવાનું નહીં, કંઈ નહીં. અને આ પગ તો અત્યારે ફાટી જાય,
હાલ કોઈ સારવાર ચાલી રહી છે?
કંઈ નહીં હો.
કેટલા પૈસા કાપ્યા હોસ્પિટલ વાળાએ?
એક લાખ ને પાંત્રીસ હજાર.
તમને એવું લાગે છે ખોટું ખોટું ઓપરેશન કર્યું?
હા, મને લાગે તમ તારે એવું ખોટું ખોટું કર્યું.
હવે જે ઓપરેશન એમણે અહીંયા હૃદયમાં કર્યું એ ઓપરેશનથી તમને તકલીફ થાય છે કોઈ?
હા, વજન ના ઉપડે, કઈ વાંકા વાંકા કામ ના થાય, એવું બધું થાય. હું ખેડૂત મજૂરી માણસ, મજૂરી ના થાય.
આ વેદનાઓ આપ જુઓ, આપ આ આંસુ જુઓ, આખું રાજ્ય આ વસ્તુ જોઈ રહ્યું છે, પરંતુ બેશર્મ જે ડોક્ટર, જે કંપની ચલાવનાર લોકો છે એ લોકોને જાણે આખી ઘટનાથી કોઈ ફેર ન પડતું હોય. આ સામાન્ય વ્યક્તિઓ છે, ગામડાના લોકો છે અને આવા જ લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હતા આ હોસ્પિટલ તરફથી. અને એ જ પરિણામ છે કે આજે દરેક ગામના જે લોકો છે એમની આંખોમાં આંસુ છે.
એ અમે ગયા હતા ને એ દિવસ તો ત્રણ ત્રણ બસો ભરલાયા હતા બીજેથી, તે ગામડેથી. એ બધા કોળી પટેલ હતા, એમના એક મળી ગયો હતો બિચારો, તરત ને તરત ઓપરેશન કર્યું.
બિલકુલ, લોકોના જીવ જાય તો જાય, પરંતુ હોસ્પિટલે માત્ર પૈસા જ કમાવા છે એમાં જ રસ છે અને એ જ પરિણામ છે કે અત્યારે તમામ જે લોકો છે તેમના તેમને સમસ્યા જુદી હતી, સમસ્યા તો રહી જ, પરંતુ તેની સાથે સાથે જે સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યા છે એના કારણે તેમની સમસ્યામાં હવે વધારો થઈ ગયો છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.